જી નમસ્કાર, હું ટીઆર જાદવ, અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું GETCO પીએ વન જે પરીક્ષા લેવાની હતી ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ, તો તેનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. તો આ વિડીયોમાં તેના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, જે જેટકોની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈને તમે રિઝલ્ટ ચેક કરી શકશો. મિત્રો, આના માટે લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેના ત- દ્વારા તમે ડાયરેક્ટ લિંક પર જઈને ચેક કરી શકશો રિઝલ્ટ. અહીં તમે જોઈ શકશો મિત્રો, Final result marks statement of first tier written test held on ત્રેવીસ છ બે હજાર ચોવીસ for recruitment of V S P A one in GETCO. તો તેનું ફાઇનલ રિઝલ્ટ વેબસાઇટ ઉપર મુકાઈ ગયેલું છે, જે તમે અહીં જોઈ શકો છો, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, જેના દ્વારા તમે આના પર ક્લિક કરશો તો ડાયરેક્ટ તમારા પીડીએફ ખુલી જશે, જેમાં એકસો ત્રેપન પેજની પીડીએફ છે, જેમાં તમારો રોલ નંબર ચેક કરીને તમે તમારું રિઝલ્ટ ચેક કરી શકશો, જે ટાયર વનની એક્ઝામનું રિઝલ્ટ છે, જે ટાયર ટુ માટે સિલેક્શન થશે તેના માટેનું. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.